આરોપીઓ ગુનાખોરીનો માર્ગ છોડી સારા નાગરિક બને તે માટે સુરતના ભાગળ વિસ્તારમાં surat police દ્વારા અગાઉના ગુનામાં ઝડપાયેલા આરોપીઓને સાથે રાખી સાયકલ રેલી યોજવામાં આવી હતી. આરોપીઓને સુધરવાની એક તક મળી રહે તે આશયથી આ નવતર પ્રયોગ surat police દ્વારા હાથ ધરાયો છે. જ્યાં ભાગળ વિસ્તારમાંથી નીકળેલી સાયકલ રેલીમાં ડીસીપી, એસીપી સહિત પીઆઈ કક્ષાના અધિકારીઓ તેમજ પોલીસ સ્ટાફ જોડાયો હતો. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અને surat શહેર પોલીસ કમિશનરના આદેશને પગલે ભૂતકાળમાં નોંધાયેલા ગુનાઓમાં પોલીસના હાથે ઝડપાયેલા આરોપીઓ એક સારા નાગરિક બને તે દિશામાં surat શહેર પોલીસ દ્વારા એક માનવીય અભિગમ અપનાવી નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. surat શહેરના પોલીસ ઝોન ત્રણમાં આવતા ચોક બજાર, લાલગેટ, મહિધરપુરા સહિતના પાંચ પોલીસ મથકમાં ભૂતકાળમાં નોંધાયેલા અલગ અલગ ગુનામાં ધરપકડ થયેલા આરોપીઓને એક સારા નાગરિક બનાવવા તેમજ ગુનાખોરી છોડી આરોપીઓ સાચો માર્ગ અપનાવે તેવી વિચારધારા સાથે ભાગળ વિસ્તારમાંથી એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં જાતે ડીસીપી પિનાકિન પરમાર સહિત એસીપી, પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ જોડાયો હતો. પોલીસની સાથે આરોપીઓ પણ આ સાયકલ રેલીમાં સામેલ થયા હતા. જ્યાં પોલીસ અને આરોપીઓ વચ્ચે એક સેતુ બંધાય તેવી વિચારધારા સાથે ખાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયકલ રેલી અલગ અલગ વિસ્તારોમાં ફરી વળી હતી. શહેર પોલીસ દ્વારા આવા અનેક ગુના આચરી ચૂકેલા આરોપીઓને એક સુધરવાની ઉજ્જવળ તક આપવામાં આવી રહી છે.
આજરોજ અ, ઝોન થ્રી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, જે કાયદાના સંઘર્ષમાં આવેલા માણસો છે અને એને પોલીસ સાથે સંકલન સ્થપાય એ હેતુથી આજે એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. નજીકના ભવિષ્યમાં અ, મોર્નિંગ પરેડની અંદર પણ એ લોકોને ઇન્ક્લુડ કરવામાં આવશે. અ, મનોચિકિત્સક અને મ- મનોવૈજ્ઞાનિક દ્વારા આ લોકોનું કાઉન્સેલિંગ કરવામાં આવશે અને એ લોકોને જો નવો રોજગાર મળી શકે એના માટે પણ અમે આ- આ- આવતા જમાનામાં અમે પ્રયત્ન કરીશું. હા, અમારા ઝોન થ્રી વિસ્તારની અંદર અત્યારે હાલમાં અમે મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગળથી સ્ટાર્ટ કરીશું અને કતારગામ વિસ્તારની અંદર આની અમે પૂર્ણાહુતિ કરીશું.
વધુમાં જે આરોપીઓ સાચા માર્ગ પર ચાલવા ઈચ્છી રહ્યા છે તેવા આરોપીઓને શહેર પોલીસ તરફથી સાથ સહકાર પણ આપવામાં આવી રહ્યો છે. આ માટે શહેર પોલીસ અલગ અલગ ઇતર પ્રવૃત્તિઓ પણ કરી રહી છે, જેમાં રમતગમત હોય કે પછી સેમિનાર દ્વારા પણ આરોપીઓને સાચા માર્ગ પર લાવવા માટેના પ્રયત્નો શહેર પોલીસ દ્વારા કરાય છે. જેના ભાગરૂપે ભાગળ ખાતેથી સાયકલ રેલી યોજાઈ હતી. સસેટા સાથે અઝહર કુરેશી.